રાજ્ય સરકારનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે નાગરિકોને રહેવાસ સંબંધિત સેવાઓ વધુ સહેલાઈથી મળી રહે. આ માટે હાઉસિંગ બોર્ડ અને સ્લમ ક્લિયરન્સ સેલની જૂની વસાહતોને લગતી એક ખાસ યોજના શરૂ કરાઈ છે. વર્ષોથી ભરપાઈ ન કરાયેલા હપ્તાઓને કારણે ચડેલી પેનલ્ટીની રકમ માફ કરાવી દસ્તાવેજી પ્રક્રિયા પૂર્ણ કરી મકાનોના માલિક બની શકાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. નમસ્કાર મિત્રો, હું છું વિવેક અને આજના ધ માહિતી શોમાં આપનું સ્વાગત છે. આજે આપણે એવી એક મહત્વપૂર્ણ યોજનાની વાત કરીશું કે જે ઘણા હાઉસિંગ લાભાર્થીઓ માટે એક મોટી રાહત સમાન છે. નામ છે 100% પેનલ્ટી માફી યોજના. આ યોજના હેઠળ વર્ષોથી ભરપાઈ ન થયેલા હપ્તા અને પેનલ્ટી બાબતે મહત્વપૂર્ણ છૂટછાટ આપવામાં આવી રહી છે. આ યોજના અન્વયે ઓનલાઈન અરજી પણ થઈ શકે છે. રાજ્ય સરકાર દ્વારા 100% પેનલ્ટી માફી યોજના જાહેર કરવામાં આવી છે. આ યોજના મુજબ ગુજરાત હાઉસિંગ બોર્ડ અને સ્લમ ક્લિયરન્સ સેલની જૂની યોજનાના એવા લાભાર્થીઓ જેમણે નિયત સમયમર્યાદામાં હપ્તાની ચૂકવણી નથી કરી, જો તેઓ 31 માર્ચ 2026 સુધીમાં પોતાની બાકી રહેલી સંપૂર્ણ રકમ એક સાથે ભરપાઈ કરે તો તેમના પર લાગેલી પેનલ્ટીની રકમ 100% માફ કરવામાં આવશે. આ યોજના મુખ્યમંત્રી પ્રોત્સાહક વળતર યોજના હેઠળ લાગુ કરાઈ છે અને તેનો મુખ્ય હેતુ લાભાર્થીને આર્થિક સહાય આપવાનો છે. આ યોજના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ હેઠળ આવે છે અને તેનું ક્ષેત્ર હાઉસિંગ સાથે સંબંધિત છે. આ યોજના રાજ્ય સરકારની માલિકીની સામાન્ય જાહેર યોજના છે. 100% પેનલ્ટી માફી યોજનાનો લાભ એવા તમામ લાભાર્થીઓને મળી શકે છે કે જેઓ ગુજરાત હાઉસિંગ બોર્ડ અથવા તો સ્લમ ક્લિયરન્સ સેલની જૂની યોજનામાં રહેઠાણ ફાળવાયેલા છે અને સમયસર હપ્તાની ચૂકવણી નથી કરી શક્યા. જો તેઓ 31 માર્ચ 2026 પહેલા બાકી રહેલી પૂરેપૂરી રકમ એક સાથે ભરે છે તો તેમના પર લાગેલી પેનલ્ટીની રકમ સંપૂર્ણ માફ કરવામાં આવશે. આ યોજના તમામ કેટેગરીના નાગરિકોને લાગુ પડે છે. જાતિ, વ્યવસાય, શિક્ષણ અથવા સામાજિક અને આર્થિક ધોરણ સંબંધિત કોઈ પણ પ્રકારની મર્યાદા રખાઈ નથી. વ્યક્તિગત અને પારિવારિક આવક માટે પણ કોઈ મર્યાદા નથી, એટલે કોઈ પણ પાત્ર લાભાર્થી આ યોજનાનો લાભ મેળવી શકે છે. હવે અરજી માટે જરૂરી એવા દસ્તાવેજોની વાત કરીએ તો આધાર કાર્ડ, આવકનું નક્કી કરાયેલું પ્રમાણપત્ર, ઉત્તરોત્તર પાવર ઓફ એટર્નીની પ્રમાણિત નકલ જો લાગુ પડે તો, હપ્તા ભર્યાની રસીદનો સમાવેશ થાય છે. આ દસ્તાવેજો સાથેની પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ નાગરિકો તેઓના મકાનના દસ્તાવેજો મેળવી પણ શકશે.
તો 100% પેનલ્ટી માફી યોજના માટે અરજી કરવાની પ્રક્રિયા પૂર્ણતઃ ઓનલાઈન રાખવામાં આવી છે. એપ્લિકેશન ફોર્મ ફ્રી છે. અરજી કરવા માંગતા લાભાર્થીઓએ સરકાર દ્વારા આપવામાં આવેલી લિંક પર જઈને ફોર્મ ભરવાનું રહે છે. આ ઉપરાંત વહીવટી ચાર્જ, અનઅધિકૃત બાંધકામના ચાર્જિસ અને ટ્રાન્સફર ફીમાં સુધાર અંગે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા નંબર 387/ હાકઈ સાથે સર્ક્યુલર જાહેર કરાયું છે. આ રાહતોને કારણે રહીશો પરનું આર્થિક ભારણ ખૂબ જ હળવું બનશે અને નાગરિકો દસ્તાવેજોની પ્રક્રિયા પૂર્ણ કરી મકાનનો માલિકી હક સરળતાથી મેળવી શકે છે. તો મિત્રો, આ હતી 100% પેનલ્ટી માફી યોજના વિશેની મુખ્ય માહિતી. આશા છે કે આ વિડીયોથી તમને જરૂરી જાણકારી મળી ગઈ હશે. વધુ માર્ગદર્શન માટે તમે તમારા જિલ્લાની ગુજરાત હાઉસિંગ બોર્ડ ઓફિસ અથવા રાજ્ય સરકારની વેબસાઇટ પર પણ મુલાકાત લઈ શકો છો. આવી જ ઉપયોગી માહિતી સાથે ફરી મળીશું. ત્યાં સુધી જાગૃત રહો, જાણકારી મેળવતા રહો. જય જય ગરવી ગુજરાત.